નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Y N N news. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરાની એમએસ યુનિવર્સિટીના ફેકલ્ટી ઓફ જર્નાલિઝમ એન્ડ કમ્યુનિકેશનના ફેસ્ટ કાફિલા બે હજાર ચોવીસ બે દિવસ માટે આજથી શુભારંભ. વડોદરાની એમએસ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ જર્નાલિઝમ એન્ડ communication દ્વારા કાફિલા બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બે દિવસ, જેમાં આ વર્ષે ફેસ્ટની થીમો રેટ્રો બોલિવૂડ અને ન્યૂ મીડિયા રાખવામાં આવી છે, જેમાં debate, logo designing, reel making, photography, dance, singing જેવી સ્પર્ધાઓ યોજાશે. આમાં દરેક વિદ્યાર્થીઓ ટેસ્ટમાં અલગ અલગ ફોટો પોઈન્ટ અને ફૂડ સ્ટોલોનો પણ આનંદ માણી શકશે. જ્યારે ફેસ્ટની શરૂઆત બોલિવૂડ ક્વિઝથી કરવામાં આવશે. નવા પ્રશ્નો પૂછીને પ્રતિસ્પર્ધીઓમાં સિનેમા પ્રત્યેની ઉત્સુકતામાં વધારો કરવામાં આવશે. જ્યારે કાફિલા બે હજાર ચોવીસમાં અત્યાર સુધી પાંચસોથી વધુ રજીસ્ટ્રેશન થઈ ચૂક્યા છે, જેમાં મુખ્ય મહેમાન વાત્સલ્ય ફાઉન્ડેશનના અને સખી પ્રોજેક્ટના હેડ સ્વાતિ બેડેકર ઉપસ્થિત રહ્યા હતા. ફેકલ્ટી ડીન નીતિ ચોપડા કાફિલાનું ઉદ્ઘાટન દીપ પ્રગટાવીને કાફિલાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સાથે મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે વિદ્યાર્થીઓએ પ્રભુ પ્રાર્થના પણ રજૂ કરવામાં આવી. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
શું આજે કાર્યક્રમ રહેશે બે દિવસમાં?
અ, નમસ્તે. આજે અમારી ફેકલ્ટી ઓફ જર્નાલિઝમ એન્ડ કમ્યુનિકેશન, the Maharaja Sayajirao University of બરોડામાં કાફિલા two zero two ફોરનું આયોજન કરવામાં આવ્યું છે. અમારે અત્યારે જે શુભારંભ થવાનો છે એમાં ચીફ ગેસ્ટ તરીકે સ્વાતિબેન બેડેકર, જે વાત્સલ્ય ફાઉન્ડેશન અને અ, સખી ઇનિશિયેટિવના હેડ છે અને એમનો ખૂબ સારો પ્રભાવ યંગ માઇન્ડ્સ અને યંગ ઇનિશિયેટિવ્સ તરફનો હોય છે, તો એ અમારે માટે પ્રોત્સાહનલાયક ગેસ્ટ છે સ્ટુડન્ટ્સ માટે ખાસ કરીને. અને ત્યારબાદ બધી ઇવેન્ટ્સ ફોલો થશે. એટલે આજે ઘણી બધી ઇવેન્ટ્સ છે, એમાં બોલિવૂડની ક્વિઝ અને બીજા અનેક એવા આકર્ષણો છે જેમાં સ્ટુડન્ટ્સ અને પાર્ટિસિપન્ટ્સને ખૂબ મજા આવશે.
બે દિવસમાં.
તો કાફિલા ટ્વેન્ટી ટ્વેન્ટી ફોર જે તેર અને ચૌદના ફેબ્રુઆરીના થવાનું છે, તો એમાં અમારી ટોટલ બાર ઇવેન્ટ્સ છે. એમાંથી નવ જે છે એ કોમ્પિટિશન્સ છે અને ત્રણ વર્કશોપ્સ છે. નવ કોમ્પિટિશન્સના બારામાં કહું તો અમારી ચાર જે મેઇન કોમ્પિટિશન છે, સિંગિંગ, ડાન્સિંગ, બોલિવૂડ ક્વિઝ અને ટ્રેઝર હન્ટ, જેનામાં બહુ ભારે સંખ્યામાં અમને પાર્ટિસિપેશન મળ્યા છે. એના સિવાય અમારા પાસે ક્રિએટિવ ઇવેન્ટ્સ છે, જેમ કે creative writing, logo designing, photography અને વગેરે વગેરે. ત્રણ વર્કશોપ રાખવામાં આવી છે, જેનામાં અમે એક્સપર્ટ્સ બોલાવ્યા છે. પહેલી વર્કશોપ છે હાર્દિક મહેતા, રાઇટર ડિરેક્ટર જે છે, જેમને નેશનલ એવોર્ડ મળ્યો છે એમની ફિલ્મ અમદાવાદમાં ફેમસ માટે, એ આવવાના છે ફિલ્મ રાઇટિંગ ઉપર લેવા. એના સાથે સાથે અનિકેત પંડ્યા કરી અને જે છે એ આવવાના છે થિયેટર ઉપર વર્કશોપ લેવા. સાથે સાથે આરજે તુષાર આવવાના છે રેડિયો જોકી કેવી રીતના બનાય કાં તો પબ્લિક સ્પીકિંગમાં શું શું ન્યુઆન્સીસ હોય એ એ એના માટે શીખવવા. તો આ અમારી ઇવેન્ટ્સ છે. અમે ભારે સંખ્યામાં સ્ટુડન્ટ્સને એક્સપેક્ટ કરીએ છીએ. અમારા રજિસ્ટ્રેશનને બહુ સારી રીતના ચાલે છે. ઓફલાઈન ઓફલાઈન રજિસ્ટ્રેશન પણ ચાલુ છે. તો મારું નામ ઝીલ વિનોદ ચૌહાણ છે. હું સિનિયર માસ્ટર સ્ટુડન્ટ છું, Faculty of Journalism and Communication, the Maharaja Sayajirao University of Baroda.
Subscribe now and press the bell icon. Never miss an update.